અને આધ્યાત્મિક સંસ્કાર એટલે કથાના રૂપમાં નામકરણ સંસ્કાર વિધિ થઈ છે. અને એ નામકરણ સંસ્કાર વિધિ કરવા માટે ગર્ગાચાર્ય બાપજી આવે છે. કોઈને ખબર ન પડે એમ ગુપ્ત રીતે ગૌશાળામાં નામકરણ સંસ્કાર વિધિ થાય છે. રોહિણીના ખોળાની અંદર એ શેષનો અંશ એ પોઢી રહ્યો છે અને મા ભગવતી યશોદાના ખોળાની અંદર લાલાનું બાલ સ્વરૂપ એ સુંદર મોહક સ્વરૂપ એ પોઢી રહ્યું છે, શોભી રહ્યું છે. અને પછી આજ ગર્ગાચાર્ય બાપજી નામકરણ સંસ્કાર વિધિ કરી. રોહિણીને કહ્યું છે, રોહિણી, આમ કુંડલી માંડી, કુંડલી જોઈ અને પછી બધું જોઈ અને રોહિણીને કહ્યું, રોહિણી, હું તારા પુત્રનું નામ બળમાં અધિક હોવાના કારણે બળદેવ એવું રાખું છું. આમ તો અનેક નામ છે બળદેવજી મહારાજ, બીજું એક નામ છે સંકર્ષણ. આ પેલું નામ ક્યાંથી નામ પડ્યું? જે મહામાયા કાચે કાચા ગર્ભનું સંકર્ષણ કર્યું ને ત્યારથી બલદેવજી મહારાજનું એક નામ રહ્યું છે સંકર્ષણ. નામકરણ સંસ્કાર વિધિ થઈ. પછી તો યશોદાને કહ્યું છે, અને યશોદાની આમ જે કનૈયાની જે આમ કુંડલી માંડી અને જ્યાં કુંડલી, હવે આની કુંડલી મંડાઈ, ગર્ગાચાર્ય આની કુંડલી માંડી. બલદેવજી મહારાજ સુધી તો બધું બરાબર હતું, પણ કનૈયાની જ્યાં કુંડલી માંડી અને જ્યાં બધા આમ જ્યાં બધા કોષ્ટક બનાવ્યા, જ્યાં કોષ્ટક બનાવ્યા ને ત્યાં તો બધા ગ્રહ મહિના કૂદકા મારવા. ચોથો હજી તમે ગર્ગાચાર્ય જોવા જાય કે હા હવે બધું ચોખ્ખું બધું તૈયાર થઈ ગયું છે, અને આમ જેવું જોવા જાય, હજી ગણતરી કરવા જાય તો ચોથો સીધો બારમો. સ્થાન નિશ્ચિત થાય તો કહી શકે ને આમ આમ છે, આમ આમ છે. ચોથો સીધો બારમા વયો ગયો, બારમા જોયું તો બારમો આઠમા વયો ગયો, આઠમામાં જોયું આઠમો પાંચમો. એક એક ગ્રહ સ્થિર રહેતા નથી, બધા કુદાકૂદ કરવા લાગ્યા. આ દ્રશ્ય જ્યાં ગર્ગાચાર્ય જોયું, વિચાર કર્યો નક્કી ક્યાંક આમાં કંઈક બાબત બીજી હોય એવું લાગે, આમાં જાજુ જોવા જેવું નથી, આમાં જાજુ ઊંડું ઉતરવા જેવું નથી. પછી તો યશોદાને કહ્યું, યશોદા, હું આપના પુત્રનું નામ શ્રી કૃષ્ણ એવું રાખું છું. શ્રી કૃષ્ણ કર્ષયતિ ઇતિ કૃષ્ણ. મેં કહ્યું ને, અદ્ભુત કેવું નામ કહી શકાય, નામ લેતા જ આકર્ષણ થઈ જાય. આમ તો એના અઢળક નામ રહેશે, જેટલી લીલા કરશે ને એટલા નામ રહેશે. એ હરિ તારા છે હજાર નામ, એ કયા નામે લખવી કંકો, એ રોજ રોજ બદલે મુકામ, એ કયા નામે લખવી કંકો. માણસ નામ એક હોય તો એડ્રેસ ઉપર જ આવે, નામ જ બદલાઈ જાય તો કરવું હું? આનું તો નામે બદલાય, એડ્રેસે બદલાય. હે?
કોઈ તને રામ કહે, કોઈ ઘનશ્યામ કહે. કોઈ તને રામ કહે, કોઈ ઘનશ્યામ કહે. અરે કોઈ કહે, કોઈ કહે નંદનો કિશોર, કયા નામે લખવી કંકોતરી? એ ભક્તોની રાખી ટેક, રૂપ લીધા અનેક. અરે અંતે તો, અંતે તો એકનો એક, કયા નામે લખવી કંકોતરી? એ વાલા હરી તારા, હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી?
નામકરણ સંસ્કાર વિધિ થઈ છે.